ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે હું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં. બોટાદ જિલ્લાના રાણપુરમાં સ્મશાન નજીક ભૂમાફિયાઓ દ્વારા રેતી ચોરી કરી અને મસમોટા ખાડા કરતા લોકોને હેરાનગતિ થતી હોવાના ઓડિયો વાયરલ થયા. બોટાદ જિલ્લામાં આમ તો અનેક જગ્યા પર ગેરકાયદેસર રીતે ભૂમાફિયાઓ દ્વારા રેતી ચોરી કરવામાં આવે છે, ત્યારે તારીખ પચીસ જુલાઈના રોજ બોટાદ જિલ્લાના રાણપુર શહેરમાં આવેલ ગોમા નદી અને ભાદર નદી આવેલી છે, જેમાં ગઢિયા, દેડી, સાળંગપુર, અલમપુર, રાણપુર, કનારા, નાગનેશ અને દેવળિયા સુધી ખનીજ માફિયાઓ દ્વારા ખનીજ ચોરી કરી રહ્યા છે. ત્યારે બોટાદ જિલ્લાના ખાણ ખનીજ વિભાગ દ્વારા પણ તેમાં ક્યારેય પણ કોઈ કામગીરી કરવામાં આવતી નથી અને બોટાદ જિલ્લામાં થતી ખનીજ ચોરી પણ જાણે ક્યારેય રોક લાગે નહીં તેવું લાગતું નથી, કારણ કે જો જે વ્યક્તિઓ દ્વારા ગેરકાયદેસર રીતે ખનીજ ચોરી કરી રહ્યા છે તેમને કાયદાનો કે કોઈ તંત્રનો ડર ન હોય તેવું લાગતું નહીં, તો તે ખનીજ ચોરી કરે જ નહીં. પણ અધિકારીઓ તેમજ જિલ્લાના વહીવટ વિભાગનો કોઈ ડર ન હોય તેમ ગેરકાયદેસર ખનીજ ચોરી કરી રહ્યા છે અને ખનીજ ચોરીને કારણે રાણપુર ગોમા નદી અને ભાદર નદી ભેગી થાય છે જગ્યા અને રાણપુરના સ્મશાન નજીક મસમોટા ખાડા કરેલ છે. ત્યારે રાણપુરના કોઈ જાગૃત નાગરિક દ્વારા ઓડિયો અને વિડીયો વાયરલ કરી ભૂમાફિયા દ્વારા થતી ખનીજ ચોરી અને ગેરકાયદેસર પ્રવૃત્તિને લઈ વિરોધ વ્યક્ત કરેલ છે. તેમજ આગામી દિવસોમાં ગેરકાયદેસર રીતે થતી ખનીજ ચોરીના કારણે મોટો અકસ્માત થવાની વાત પણ ઓડિયોમાં કરી છે અને વધુમાં વધુ લોકો દ્વારા ઓડિયો શેર કરી આ રીતે થતી ખનીજ ચોરી અટકાવવા વાયરલ ઓડિયોની રજૂઆત કરવામાં આવે છતાં કોઈ તંત્ર અથવા અધિકારીઓ ધ્યાને લેતા નથી. તો જનતાનું કહેવું છે કે અધિકારીઓ અને પોલીસ તંત્ર પણ ખનીજ માફિયાઓ સાથે સંકળાયેલા હોય તેવું લાગી રહ્યું છે અને ગુજરાત સત્તા વાયરલ ઓડિયોની પુષ્ટિ કરતું નથી, પણ ખરેખર સંબંધિત અધિકારીઓ દ્વારા આ મામલે તપાસ કરવી જરૂરી છે અને તો સાચી હકીકત શું છે તે મોટા પાયે બહાર આવી શકે તેમ છે. લાલજીભાઈ મેર.
અત્યારે પવિત્ર શમશાનની બાજુમાં તથા પવિત્ર કબ્રસ્તાન તથા ધોળો પુલ જે જર્જરિત હાલતમાં છે તેની ત્રણેયની વચ્ચે અમે ઊભા છીએ. ગઈકાલે રાત્રિના દરમિયાન, જોકે અગાઉ પણ આપણે આની જાણ કરી છે પ્રશાસનને કે આ લોકો આ કણે રેતી ભરવાનું ચાલુ કરી રહ્યા છે. જોકે ગામ તળ છે, બાજુમાં મેન રસ્તો છે, લીમ બરવાળા રાણપુરનો મેન રસ્તો છે, જેનો બેઠો પુલ પણ છે. અમારું એટલું જ પ્રજાજનોનું કહેવું છે કે આ માર્ગમાં તમે જોઈ શકો છો કે હડમતાળા, માલમપરના વિદ્યાર્થીઓ તથા ગીતાંજલિ તથા આરટીઆઈના વિદ્યાર્થીઓ પણ અહીંથી નીકળે છે અને તથા હાઈસ્કૂલમાં બધા વિદ્યાર્થીઓ ભણવા આવે છે. તેમજ વળતા તે વિદ્યાર્થીઓ જે રહ્યા તે પોતાને જે ગરમીના હિસાબે આ નદીમાં અવારનવાર છોકરા નાહતા હોય છે. જે લોકોના મા બાપને ખબર નથી હોતી કે અમારા છોકરાઓ નિશાળ ગયા છે, પણ ખરેખર આ નદીમાં નાહતા હોય છે. અમારું એટલું જ તે નગરજનોનું કહેવું છે કે આવા જો મસ્ત મોટા ખાડા પડશે તો અગાઉ પણ એવો અમારે રાણપુરના હસુભાના એક દીકરી હાવ જુવાન હતા, જોત જેવા, તે પણ આવા ખાડા હોવાથી જતા રહ્યા હતા. તેવું પણ એક ટપાલીનો દીકરો પણ જતો રહ્યો હતો. તો અમે એવું કહેવા માંગીએ છીએ કે પોતાના મા બાપથી છોકરા વિખૂટા પડે એટલે છોકરાથી પોતાના મા બાપ વિખૂટા પડે અને તથા આ જર્જરિત પુલ હાલત પુલ હાલત જર્જરિત છે તે પણ પડવાની સંભાવના પૂરેપૂરી આવા ખાડા થશે તો થશે. અને અમારે શમશાન મુક્તિધામ જે રહ્યું ત્યારે માણસો કોઈ પણ એમ કહું છું કે આ દાન દેવા આવે તો તે પણ લોકો આ નદીમાં અવારનવાર એમ કહું છું નાવા આવે છે. પાણી જે મોટર ચાલુ ન હોય તો તે પણ અનશીક બનાવ બને એવો મોટા પાયે છે. તથા આ કણે મેન માર્ગ છે કબ્રસ્તાનમાં જવાનો, જે લોકો આપણે આ કણે અવર જવર વધુ પ્રમાણમાં થાય છે. એટલે અમને એવું લાગે છે કે પ્રશાસન દ્વારા જો આ નદીનું ખનન નહીં અટકાવવામાં આવે તો મસ્ત મોટી જે ખાણો અગાઉ થઈ જશે તેવી આ પણ ગામ તળમાં થાય છે અને કોઈક વિહોણા મા બાપ વગરના છોકરા થાય છે તથા વિહોણા એમ કહું છું કે છોકરા વગરના મા બાપ થાય છે. આવું તંત્ર રાહ જોઈ રહ્યા હોય એવું અમને દેખાઈ રહ્યું છે. અગાઉ પણ આની જાણ રાણપુર તલાટી દેવ મુરારીને તથા આપણે ગોયલ સાહેબને પણ આપણે આની જાણ કરેલી છે તથા આપણે પ્રાંત સાહેબને પણ આની આપણે જાણ કરેલી છે કે આ કણે ખેતીનું ખનન બહુ મોટા પાયે થઈ રહ્યું છે, તો આપ વહેલા તકી આને અટકાવવું, કારણ કે આ જે વસ્તુ રહી તે દિવસ દરમિયાન તો થતી જ નથી, રાત્રિના અગિયાર બાર વાગ્યા પછી થાય છે અને એટલી ગાડીઓ ટ્રેક્ટરો ઉતરી જાય છે, બરોબર, એની કોઈ સીમા નહીં, જેથી કરીને સવાર પડે અને હાવ ગામ નજીક છે તો માણસો સવાર પડે નદીમાં ઉતરે છે. કયો રાતે કેટલો મોટો ખાડો થઈ ગયો એ પ્રજાજનોને કોઈ નગરજનોને ખબર નથી. કાલ કદાચ પાણી આવી ગયું ઓચિંતાનું અને ડૂબી ગયા તો બચારા કોઈ પણ એમ કહું છું કે માણસો કે કોઈ પણ મા બાપ વગરના કોઈ પણ છોકરા નોંધારા ન થાય તેવી અમારે નગરજનોને આશા છે.